ચાલો મિત્રો, સવારના વાગે 7, હું તૈયાર થઈ ગયો છું ને અમારે આજ જે છે 15મી ઓગસ્ટ, એટલે અમારે જવાનું છે નિશાળે ને મારા બધા ફ્રેન્ડ લાલભાઈના ઘરે આવી ગયા છે. ચાલો ના જઈને મળીએ.
લાલભાઈ.
આજે આપણે આપણા મહાન રાષ્ટ્રીય ઇતિહાસના સૌથી મહત્વપૂર્ણ દિવસની પૈકીના ભારતીય સ્વતંત્ર દિવસની આજે ઉજવણી કરવા માટે ભેગા થયા છે. આપણા પૂર્વજોની હિંમત અને બલિદાન સાક્ષી છે, જેમણે આપણને ભારતમાંથી અંગ્રેજોને કાઢ્યા હતા. ભારતમાં 15મી ઓગસ્ટ 2024ના રોજે ગર્વથી 78મા વર્ષની ઉજવણી કરવામાં આવી છે. ભારતની આઝાદીના 78 વર્ષની ઉજવણી કરવામાં આવી રહી છે. આ પૂર્વજોને આપણે સંબોધિત કરીએ છીએ કે તે આપણે હજી તેમણે આપણી રક્ષા કરી. અસ્તુ.
દેશ હે મેરા નામની કૃતિ રજૂ કરવા માટે ધોરણ 8ની બહેનો સ્ટેજ પર આવશે.
હાલો આવું હો.
અમારી સ્કૂલે કાર્યક્રમ પૂરો થઈ ગયો છે, તો અમે જઈએ છીએ ફરવા. ભરતભાઈ, કઈ જગ્યાએ જઈએ છીએ ફરવા?
કઈ જગ્યાએ જઈએ છીએ હજી કાંઈ નક્કી નથી થયું. અમારા છે ને બધા ફ્રેન્ડ વહી ગયા છે ટ્રેક્ટર લઈ ને અમે બે વાંહે છીએ. કઈ જગ્યાએ જાવું એ અમારો 2 દી પછી વીડિયો આવશે, એમાં તમે જોઈ લેજો.
અમારી ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.